ગાઈઝ, મારું પરોઠું ઉચકી ગયું છે અને આજે સૂર્યાંશુ બનાવવાનો રસોઈ આવી આવી. હેલો એવરીવન, કેમ છો? મોજમાં? તો હું બી મોજમાં જ છું. એન્ડ સવાર સવારમાં હું વહેલી ઉઠી ગઈ છું અત્યારે. એન્ડ અત્યારે બનાવી લીધા છે મેં ચા. રેડી થઈ ગયો છે મારો મસ્ત ચા. અને આપણા કટરમાં આપણે રેડી થઈ ગયું છે. બટેકું છે, પછી મરચું છે, પછી કોબી છે, અધર એક્સ્ટ્રા ગાજર બી છે. એનું કંઈક હું બનાવું છું. જોઈએ આપણે શું બને છે એમાંથી કંઈક. તો હવે આપણું ચલો એનો લોટ બાંધવાનો છે ને, પરોઠું બનાવું છું મસ્ત. મળીએ પરોઠામાં. હવે મસ્ત મજાનું ક્રંચ કરી નાખ્યું છે આ બધાને. હવે આપણે એના લોટ બાંધીને એને લોઢીમાં થોડું થોડું તળવા દેવાનું, તળી નાખવાનું છે પરોઠાની જેમ. તો ચાલો તળી નાખીએ આપણે. અહીંયા મારું સો ગાઈઝ, અહીંયા મારું પરોઠું બની રહ્યું છે. જોઈએ કેવું ઉખડે કે નથી ઉખડતું. બનાવી તો નાખ્યું, હવે જોઈએ શું થાય છે પરોઠાની સાથે. મેં છે ને બધું નાખીને લોટ અને મેં ખાઈ ઘઉંનો અને ચણા ઘઉંનો અને જાડો અને પાતળો જ નાખ્યો છે, ભાખરીનો અને ઘઉં રોટલીનો, બસ. બીજું મેં કંઈ નાખ્યું નથી. ચટણી મીઠું ચડી જાય ને તો વેલ એન્ડ ગુડ. જોઈએ ચડતું એટલે નથી ચડતું, નકર તો પછી હું કાંઈ ન થાય. થોડુંક તેલ નાખું. ચાલો ગાઈઝ, મારું પરોઠું ઉચકી ગયું છે અને સરસ મસ્ત થઈ ગયું છે. અત્યારે ખાવાનું મન થઈ જાય એવું, પણ અત્યારે નથી ખાવાનું, ઓફિસે જઈને ખાશું. મસ્તનું પાકી ગયું છે સરસ. રેસીપીમાં તો કશું નથી, આવું જ બનાવવાનું, ખાધા રાખવાનું પડ્યા પડ્યા. મોડું થઈ જાય મારા બનાવવાના બનાવવામાં. હાલો હાલો ફટાફટ હું બનાવી નાખું, પછી મળું તમને બધાને મસ્ત રીતે. ઓકે, જો સો મેં બધું જ કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. મારું ટિફિન બી રેડી છે એન્ડ મેં બધું કામ બી કરી નાખ્યું છે. જો મારો બેગ બી કમ્પ્લીટ, કેવો છે મારો બેગ. જો હવે આપણે પહોંચીએ ફટાફટ ઓફિસે. દસ વાગી ગયા છે, ફટાફટ જઈએ, ગાડીને ધૂમ મચાવી દઈએ. ચાલો. સો ગાઈઝ, હું ઓફિસે પહોંચી ગઈ છું. હવે આપણે ઓફિસ ઉપર જઈએ. કેટલી વાર લાગે છે ઉપર પહોંચતા. એ તો થર્ડ ફ્લોર લિફ્ટ છે, સેકન્ડ ફ્લોરે. ચલો ઓફિસે મળીએ. સો લિફ્ટ ખુલ ગઈ હે ગાઈઝ, થર્ડ ફ્લોર. સો ચલો ઉપર ચલતે हैं.
સો અત્યારે હું ઓફિસેથી નીકળી ગઈ છું એન્ડ અત્યારે છે ને મારા ભાઈને મારે તેડવા જવાનો છે, છેક બહુ દૂર છે, તો ત્યાંથી એને તેડી આવી, પછી એની જોડે મળીએ આપણે. સુખલીને મારો ભાઈ નામ છે સૂર્યાંશુ, સો એને તેડવા. અરે આમાં ગાડી છે મારે કેમ કાઢવી એમ જોતા આજુબાજુમાં બધાએ મને પેક કરી દીધી હે. મેં ગાડી રાખી હતી અહીંયા અને ગાડી પહોંચી ગઈ અહીંયા. વાહ, ક્યાં ગજબ લેવલ કા હે, દેખો. હવે હું ફાઇનલી ઘરે પહોંચી ગઈ છું એન્ડ અમારા રાજકોટમાં એટલું ઠંડુ ઠંડુ મસ્ત વાતાવરણ થઈ ગયું છે, વાત જ ન પૂછો. અને હા, અમારા ઘરે આવેલા છે મહેમાન. હેલો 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 સૂર્યાંશુભાઈ, this is my brother. આ જાઓ.
Big brother.
અને આજે છે ને મારો બિગ બ્રધરનું ધામ અને ખાલી શરીરમાં બ્રધર સો બિગ. આજે ને મારો ભાઈ સૂર્યાંશુ રસોઈ બનાવવાનો છે એના હાથે.
ભાખરીને ચા,
નહીં નહીં, ભાખરીની ચા ક્યાં, થેપલા ચા નથી બનાવવાના?
થેપલા ને ચા.
હા, આજે સૂર્યાંશુ થેપલાના ચા બનાવવાના છે આજે.
ચા તો જોઈએ જ કરે કે રાજકોટમાં રહેવી, ચા વિના રાજકોટ વાળાને નો ફાવે.
ઓહો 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 ઓહો, ઐસે બાપા, ઐસે ઐસે. કેમ બાકી તમે લાઇટ લઈને કેમ બેઠા ભાઈ સાહેબ?
હમણાં ચૂલો ચાલુ કરું છું મારો ચા.
કરો તો ચાલો સરો તો.
ના ના, અત્યારે ગેસ બગડી જાય, ગેસ પર હાલ પડે ભરવા જવો લેવા જવું પડે. વાઈન ઘટ મૂકી દે.
આજે સૂર્યાંશુ બનાવવાનો રસોઈ.
એ ફૂલ ગેસ, આ ધીમો ગેસ, આ બંધ.
તમે અહીંયા રમવા આવ્યા છે મારા ગેસે? ચા ને ચા લઈ આવો, દૂધ લઈ આવો, અલગ થેપલા કરતા થાય.
હાલો, હવે આપણા દૂધ લેવા જવાનું છે ડેરી હતી.
હા, લઈ આવો જાઓ. ચલો, મેં ભેંસ ભેંસનો, ગાયનો, ઘેટાનો બધું દૂધ પીએ ગઈ એમ છીએ અત્યારે તો.
જેવું તેવું દૂધ ને ભેંસનું દૂધ આપણે.
આજે એટલા હવે અમે ચા અને થેપલું બનાવીને મળી હવે કા.
ચા વિના એમને ન ફાવે.
બસ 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 બસ, રેવા દે રેવા દે. તો અત્યારે હવે હું અને ભાઈ બે જમીન નવરા થઈ ગયા છે, સાવ ફ્રી. એન્ડ મારે કાલે એક્ઝામ છે અને તે દિવસે એક્ઝામમાં મારે મોડું થયું હતું ને સરે મને બહાર ઊભી રાખી હતી. એક તો હું કહેલું ભૂલી ગઈ હતી હું.
એક તો ભણવાનું ભણવાનું તો ગોખું હોય.
એક તો ગોયખું તો પછીની વાત રહે, પણ બધું ભૂલી ગઈ હતી, લઈ જવા અહીંયા ઝેરોક્ષ કરાવવા ગઈ હું. અને અહીંયા જો શરૂ થઈ ગયું હે ભાઈ સાહેબનું, આવી આવીને ખાવા માંડવા, ખાવા વાત, બીજું કંઈ વાત જ નહીં. એટલે તો પેપ્સી ખાવાનું સ્ટાર્ટ થઈ ગયું, આપણે વાંચવાનું સ્ટાર્ટ કરવાનું છે. નાહી ધોઈને નવરો થઈ ગયો તો જો કેમ બાકી મજા આવે પેપ્સી ખાવાની? સાડીઓ પણ. સો સારું, ચાલો ગાઈઝ, મળીએ કાલે કંઈક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ એન્ડ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મળીએ કાલે કંઈક નવા વ્લોગ સુધી. અને જો હજુ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવા અવનવા વિડીયો તમને જોવા મળતા રહેશે. So bye bye guys.